નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ એક સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો આજે સોમવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઊંઝામાં આજે જીરાનો ભાવ છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણેલી બધા તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી બધા તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. રાયડીઓ નવસો સાઠથી અગિયારસો ને સાઠ રૂપિયા સુધી. સુવા તેરસો આડત્રીસથી ઓગણીસો રૂપિયા સુધી. મેથી અગિયારસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. વરિયાળી નવસો અડસઠથી ચાર હજાર રૂપિયા સુધી અને તલ બે હજારથી પચીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને શેરને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.